પાનોલી જીઆઈડીસીમાં સનશાઇન હોસ્પિટલનો પ્રારંભ અંકલેશ્વર તેમજ પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આયોધીન અકસ્માતો સર્જાતા હોય છે આવા ઇન્ડસ્ટ્રીયલ અકસ્માતો સમયે ઘાયલોને તાત્કાલિક સારવાર મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે પાનોલી જીઆઈડીસીમાં સનશાઇન હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો પાનોલી જીઆઈડીસીની ટેગ્રોસ કંપની નજીક સનશાઇન હોસ્પિટલનું ઉદ્ઘાટન પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બી એસ પટેલ અને પીઈટીએલના ચેરમેન પંકજ ભરવાડાના વરદસ્તે કરાયું હતું જેઓને હોસ્પિટલ મેનેજમેન્ટ વતી અફઝર લહેરીએ આવકાર્યા હતા હોસ્પિટલમાં ડોક્ટર જયરાજ કાલડિયા તેમજ ડૉક્ટર તીજસ પટેલ જેવા અનુભવી તબીબો નિદાન કરશે આ પ્રસંગે ધાર્મિક ગુરુઓ સહિત શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા હોસ્પિટલમાં જનરલ રોગો ઉપરાંત શ્વાસ પેટ ઉપરાંત એક્યુપેશનલ હેલ્થ સહિતની આરોગ્ય સેવાઓ 24 કલાક ઉપલબ્ધ બનશે. હા ડોક્ટર જયરાજ કરેલિયા સનશાઇન હોસ્પિટલ જે શુભમ આર્કેડ પાસે આવેલી છે તેગ્રો ચોકડી પાસે તો પાનોલીમાં આપણે ફર્સ્ટ ટાઈમ 10 બેડની જનરલ હોસ્પિટલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. જ્યાં લેબોરેટરી, એક્સરે, મેડિકલ સ્ટોર, 24/7 એમ્બ્યુલન્સ, મેડિક્લેમ, ફાયરોમેટ્રી, ઓડિયોમેટ્રી જેવા વેલ ઇક્વિપમેન્ટ સર્વિસ અવેલેબલ છે. અને પાનોલીના પેશન્ટોને સેવાઓ મળી રહેશે તેના માટેલી ખાસ કરીને એક ઇન્ડસ્ટ્રીઅલ એરિયા છે તો એમના માટે જે બી ઇન્ડસ્ટ્રીની અંદર જે કેસો થતા હોય છે જે ઇમરજન્સી ઇન્સિડન્ટો થતા હોય છે એમના કેસો બી અમે લઈશું તેમની ટ્રીટમેન્ટ કરીશું

જે ઇન્ડસ્ટ્રી એના કરતા ડબલ ઇન્ડસ્ટ્રીઝનો અહીં આવી ગઈ રહી છે ત્યારે ઇન્ડસ્ટ્રીઝ જોવાને લીધે નાના મોટા ઇશ્યુ બનતા હોય છે અને એના લીધે આવા એક હોસ્પિટલની અમારે જરૂર હતી અમે સ્વાગત કરીએ છીએ વેલકમ કરીએ છીએ અને ફૂલ સપોર્ટ અમારા એસોસિએશન તરફથી રહેશે ઘણા મોટા ઇસ્યુ હોય ત્યારે અમારી પાસે ઓલ્ટરનેટ છે વેલ પણ નાના નાના ઇસ્યુ થાય અને ઓપીડીની જરૂરિયાત ઊભી થાય ત્યારે આવી કોઈ હોસ્પિટલ પાનો બી જીઆઈડીસીમાં નહોતી અને એ જે આવી રહી છે ત્યારે અમારા માટે અને અમારા ઉદ્યોગકાર માટે બહુ આનંદની વાત છે અને અમે વેલકમ કરીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવીએ છે ગુડ મોર્નિંગ એવરી વન મારું નામ છે ડોક્ટર તેજસ પટેલ અમે અત્યારે નવું પાનોલી ખાતે સન સાઈન હોસ્પિટલ સ્ટાર્ટ કર્યું છે જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અમારી પાસે અહીંયા ઇમરજન્સીથી લઈને એક્સ રે હાર્ટના હાર્ટના કેસીસ ઇમરજન્સી કેસીસ હૃદયના કેસીસ મગજના કેસીસ કેન્સરના કેસીસ અને બીજા કેસીસ ને હેન્ડલ કરીશું અહીંયા તો અમે અહીંયા બધાને આજુબાજુના ગામડાઓ તથા ભાડોલી વિસ્તાર તથા અંકેશ્વર વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે અમારે અહીંયા જરૂરથી મુલાકાત કરજો